જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો અત્યારમાં સાડા સાત થયા છે, વાડી આવ્યો હતા આટો મારવા. કાલ વરસાદ બહુ આવ્યો હતો ને એટલે તમારે કેવો વરસાદ થયો કમેન્ટ કરજો બધા. અત્યારમાં આવ્યા વાડી આંટો મારવા, પછી જવાનું ઘરે, જે શીરાવાનું બાકી અત્યારે. કપા આવડો આવડો થઈ ગયો, દવા છાંટવાની પણ લીલો છે હજી. હું કાલે જ વરસાદ આવ્યો તો બેસી જાય એવું. આપણે એડા પાવાના હતા પણ પાવા ન પીડા, બે વરસાદ આવી ગયા. આમાં બકાલું વાવવાનું, સાર નાખવાના, પણ લીલું પડશે એટલે નથી નાખ્યા, કેમ કે બે દિવસ વરસાદ આવે. ત્યારે આપણે જો એને છેડે વાવી ઉગી ગઈ બધી. એડા તો ઉગવાનું ચાલુ થઈ ગયું છે, ક્યાંક ક્યાંક મીણા દેખાડો. એડા તો બે દીમાં બધા ઉગી જાય, ક્યાંક ક્યાંક મીણા દેખાવા જો અહીં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
ગરમા ગરમ રોટલો ખાવા આવી જાવ. જો વઘાર્યો જ છે રોટલો, આપણે વઘારી નાખ્યો એટલે તરત બેસી ગયા ખાવા. ટકુભાઈ તારે ખાવાનો હે? વઘાર્યો જો તરત લઈ લીધો, ગરમા ગરમ ખાઈ નાખી કીધું.
આપણે વાડી આવ્યા જો, આ વૈડી ખુલ્લી મૂકીને ગયા હતા ને સવારમાં, એટલે બંધ કરી દીધી. અંદર વરસાદનું પાણી ન આવે. જો વરસાદ થઈ ગયો ચાલુ, બહુ ના આવતો, ધીમો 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 આવે છે. હમ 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 આટા મારી ટકુભાઈ ઉઠા એટલે ટકુભાઈ હું ઉઠા હે એ દેખા ટકુભાઈ. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી ડેલી વ્લોગ જોવા મળી જાય. મળી આવે કાલના વિડીયોમાં, ચાલે બધાને બાય, જય માતાજી, બાય બાય કરી ટકુ, બાય બાય.